તો સુરત અને તાપી જિલ્લાની સુમુલ ડેરી ફરી વિવાદમાં ઘેરાઈ છે. ભાજપના બે દિગ્ગજ નેતા પ્રમુખ માનસિંગ પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠક વચ્ચેનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. રાજુ પાઠકની તાનાશાહી અને ત્રણસો કર્મચારીઓની ભરતી અટકાવવાના આરોપ સામે સચિવને ફરિયાદ કરાઈ છે. રાજુ પાઠકે સુમુલના એમડી પર હાથ ઉગામી હદ વટાવી હોવાનો પણ આક્ષેપ છે. ભરતી પ્રક્રિયા માટે પરીક્ષા બાદ નિમણૂકો અટકાવી દેવાઈ, જેના કારણે અસંતોષ ફેલાયો છે.
મેનેજિંગ ડાયરેક્ટર શ્રી સાથે કેટલીક ગેરવર્તણૂક સાથે કયા નિયમના આધારે કાપા પૈસા એવા પ્રશ્નો કરતા વિવાદ ઊભો થયો અને ત્યાં જે તે વિવાદ થયા હશે, હું હાજર નહોતો પણ વિવાદ થયા હશે એ વાત છાપાવામાં આવી અને છાપાના સમાચારોને કારણે ગાંધીનગર સુધી સહકાર સચિવ સંદીપ કુમારે પણ એના ખુલાસાઓ માગ્યા રજિસ્ટ્રાર મારફત. અને રજિસ્ટ્રારે જ્યારે સુમુલને પૂછ્યું ત્યારે એ હકીકત બનેલી હતી, એ હકીકત સીધી લખીને મોકલી આપી. એમાં.